કદમ સેવા સમિતિ ગુજરાતની આજે કારોબારીની મિટિંગ મળે કારોબારીની અંદર સમગ્ર ગુજરાતમાંથી ક્ષત્રિય સમાજ આદિવાસી સમાજ દલિત સમાજ અને માલધારી સમાજના પ્રતિનિધિઓ હાજર રહ્યા અને તેની અંદર ઠરાવ કરવામાં આવ્યો કે સમગ્ર ભારત દેશની અંદર જાતિ આધારિત વસ્તી ગણતરી કરવાની છે તો ગુજરાતમાં પણ વસ્તી ગણતરી થાય અને તે પણ જાતિ આધારિત વસ્તી ગણતરી થવી જોઈએ એવી અમારી માંગ છે સરકારશ્રીને હું વિનંતી કરું છું કે ગુજરાતની અંદર જાતિ આધારિત વસ્તી ગણતરી કરો અને જાતિ આધારિત વસ્તી ગણતરી કરવામાં નહીં આવે તો સમગ્ર ગુજરાતના તેત્રીસ જિલ્લાઓની અંદર આવેદનપત્ર આપીશું આવેદનપત્ર આપ્યા પછી સતત સરકાર જો અમારી વાત નહીં સાંભળે તો ગુજરાતમાં અમે પગપાળા યાત્રા શરૂ કરીશું અને જન જનના ઘર ઘર સુધી લોકોને મળીશું અને જનમત કેળવી અને સરકાર ઉપર દબાણ લઈશું જાતિ આધારિત વસ્તી ગણતરી કરવામાં આવે તો ગુજરાતની અંદર ગરીબ અને પસાદ સમાજો છે ગુજરાતનો ઠાકોર સમાજ હોય કોળી સમાજ હોય આદિવાસી સમાજ હોય દલિત સમાજ હોય માલધારી સમાજ હોય તેમજ ઓબીસીમાં આવતા નાના સમાજો આ દરેકનો ચોક્કસ ઓકડો બહાર આવે ચોક્કસ ઓકડો બહાર આવે તો સરકારની પોલિસી બને અને વિકાસનું કામ આગળ ધપી શકો કઈ સમાજે શિક્ષણ કેટલું મેળવું છે કઈ સમાજ છે કઈ સમાજે ઓબીસી એસટી એસસી અનામતનો લાભ કેટલો લીધો છે કેટલો નથી મળ્યો કેટલો મળ્યો છે કેટલા નોકરીયાત કેટલી મિલકત આ તમામ ઓકરો જાતિ આધારિત વસ્તી ગણતરી કરવાથી આવે એટલે સરકાર શ્રીને મારી વિનંતી છે ગુજરાતમાં તાત્કાલિક યુદ્ધના ધોરણે જાતિ આધારિત વસ્તી ગણતરી થવી જોઈએ થવી જોઈએ થવી જોઈએ આ અમારી ઉગ્ર માંગ છે અને આ માંગ સંતોષવા નહીં આવે તો ટૂંક સમયની અંદર ગુજરાતમાં જલદ કાર્યક્રમ અમે આપીશું તેવો આજની કારોબારીમાં નિર્ણય કરવામાં આવ્યો છે અને કદમ સેવા સમિતિનો મતલબ ક્ષત્રિય આદિવાસી દલિત માલધારી અને ઓબીસીના નાના સમાજો આ તમામ સમાજો એક કરી અને વંચિતનો વિકાસ થાય પસાતોને એનો હક મળે અને જે સમાજો ખેડૂત ગરીબ જે પીડાઈ રહ્યો છે એને વેદનાને વાચા મળે એટલા માટે અમારી સમિતિ રાત દિવસ કામ કરવાની છે અને ફરીવાર ગુજરાત સરકારને વિનંતી છે તાત્કાલિક ગુજરાતમાં જાતિ આધારિત વસ્તી ગણતરી થવી જોઈએ ગુજરાતની તમામ પ્રજાને હું વિનંતી કરું છું કે મારો સંદેશો ઘર ઘર સુધી મોકલી આપો જાગો ઉઠો કદમ સે કદમ મિલાવો આગામી બે હજાર સત્યાવીસ સુધીમાં ગુજરાતમાં જનજાગૃતિ કરી અને આપણા હક અને અધિકાર માટે લડીએ સૌને જય જય ગરબી ગુજરાત